જય મહાદેવ, જય મહાદેવ.
હું અહીંયા લગભગ 60-65 વર્ષ પહેલા હતો.
આજુબાજુના બધા ગામડાવાળા
મને બધા ઓળખતા.
નોકરી કરી હતી?
ના, ખેતીવાડીમાં છાંટવાની દવા આવતી ને પહેલા, એની ઓલી કરતો. ડિલિવરી કરતો, માળિયાથી લઈ આવું અને દુસરમાં વેચી નાખું.
તો તમે ભીખમભાઈને ઓળખતા?
મારી પાસે લખાવી.
જય ગણપતિજી મહારાજ, જય ગણપતિજી મહારાજ. હાલો મિત્રો, આપણે ગયા જુનાગઢની અંદર, તો એક બાયપાસ રોડ છે, તેમની બાજુમાં સોસાયટી આવેલી છે, તેમની અંદર આ મહાદેવનું મંદિર છે મિત્રો.
હવે તો હવે અમારે ત્યાં વયા ગયા ભાઈ.
તો જોઈ શકો છો હનુમાન જતીને તમે. ત્યાર પછી બહારનું લોકેશન તમને બતાવું મિત્રો, જોઈ શકો છો. લોકોને બેહવાની સુવિધા પણ જોઈ શકો તમે. અહીંયા એક નાનું એવું હનુમાનજીનું મંદિર લાગે છે મિત્રો, તો આપણે દર્શન પણ કરી લઈએ. જય સંકટ મોચન, જય હનુમાનજી મહારાજ. તો જોઈ શકો છો મિત્રો હનુમાનજી મહારાજના દર્શન પણ. તો સાઈડમાં અહીંયા ભોળાનાથનું પણ શિવલિંગ જોવા મળે છે. સામે પણ એક નાનું એવું દેરું પણ છે, શેનું છે તે જોઈએ આપણે મિત્રો.
તો આ શીતળામાનું મંદિર છે મિત્રો. જય શીતળામાં. જય શીતળામાં. મિત્રો, વિડીયો સારો લાગે લાઈક છે અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો જોઈ શકો છો તમે શિખર મંદિરનું. તો જોઈ શકો છો મિત્રો, બહારનો નજારો, સોસાયટી છે, એમાં મંદિર આવેલું છે મિત્રો. મિત્રો, વિડીયો સમાપ્ત કરવા માગીએ છીએ. જય ભોળિયાનાથ.